નવ ઓગસ્ટથી પંદર ઓગસ્ટ સુધી હર ઘર તિરંગા યાત્રાનો પ્રારંભ થયો છે, જેના અનુસંધાને આજે તેર ઓગસ્ટના રોજ અરવલ્લી જિલ્લાના મોડાસા ખાતે વહીવટી તંત્ર તેમજ મોડાસા અને જિલ્લાના આગેવાનો દ્વારા ખૂબ મોટી સંખ્યામાં તિરંગા યાત્રા નીકળી હતી. આ યાત્રામાં જિલ્લા કલેક્ટર, જિલ્લા પોલીસ વડા તેમજ જિલ્લા વિકાસ અધિકારી અને સમગ્ર વહીવટી તંત્ર જોડાયું હતું. જ્યારે આ જ રીતે આજે ભિલોડા ખાતે પણ વહીવટી તંત્ર અને આમ જનતા દ્વારા તિરંગા યાત્રા નીકળી હતી. તેવી જ રીતે બાયડમાં આ યાત્રા નીકળી હતી અને ધનસુરા ખાતે પણ આજે વહીવટી તંત્રને સંગઠન દ્વારા ખૂબ જ મોટી સંખ્યામાં યાત્રા નીકળી હતી. આ યાત્રામાં સ્કૂલ કોલેજના વિદ્યાર્થીઓ તેમજ સ્ટાફ મિત્રો, તમામ કર્મચારીઓ, આગેવાનો, વેપારીઓ વગેરે જોડાયા હતા અને ભારત માતા કી જય, વંદે માતરમના નારાઓથી બજારોમાં ફરી હતી. તેમજ આ યાત્રાની આગેવાની અરવલ્લી જિલ્લાના ધારાસભ્ય, સરકારના મંત્રી ભીખુસિંહજી પરમાર તેમજ સંસદ સભ્ય શોભનાબેન બારૈયા તેમજ મહેન્દ્રસિંહ બારૈયા, મહિલા મોરચો, યુવા મોરચો, કિસાન મોરચો, દલિત મોરચો તેમજ અરવલ્લી જિલ્લા ભાજપના પૂર્વ ઉપપ્રમુખ અતુલભાઈ બ્રહ્મભટ્ટ, અવધેશભાઈ પટેલ, અનિલભાઈ પટેલ, નરેન્દ્રભાઈ પટેલ, કાંતિભાઈ પટેલ વગેરે જોડાયા હતા અને મોટા પાયે આગેવાનો જોડાયા હતા. રિપોર્ટર ભરત કોળી, ધનસુરા.
બસ.